દરેક દિવસે જીત તો નથી થતી, પણ દરેક દિવસે કરેલી મહેનત જીત તરફ જરૂર લઈ જાય છે. સમયની પાસે એટલો સમય નથી કે સમય તમને બીજી વાર સમય આપી શકે. કોઈનું ખરાબ એટલું કરો, જ્યારે પોતાના પર આવે ત્યારે સહન કરી શકો. જિંદગી જેવી મળી છે તેવી માણી લ્યો. જિંદગી જીતવામાં મજા છે, ફરિયાદો કરવામાં નથી. એક ખોટી વાત અને એક અધૂરી વાત કેટલાય સંબંધો તોડી નાખે છે. દુઃખ બધું દિવાલોનું છે સાહેબ, ખુલ્લામાં રહો તો ધરતી કંપ પણ હચમચાવી નથી શકતો. હજારોને સમજાવવા કરતા પોતે સમજી જવામાં વધારે મજા છે. કેટલું સારું હોત જો જીવનની મુશ્કેલીઓ પણ સ્ટેટસની જેમ હોય, ચોવીસ કલાકની અંદર જાતે જ ડિલીટ થઈ જાય. જિંદગીમાં ખુશ રહેવા માટે બે શક્તિ હોવી જરૂરી છે. પહેલી સહન શક્તિ અને બીજી સમજ શક્તિ. ખાલી સુગંધ પહેરીને ફૂલ ના થવાય દોસ્ત, સમય આવે ખરવાની તાકાત પણ જોઈએ.